જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે sbhindustani ટીમના એવા મેમ્બર વિશે વાત કરવાના છીએ જે sbhindustani comedy channel સિવાય અન્ય બીજી ચેનલ પરથી લાખો રૂપિયા કમાય છે. મિત્રો, ચેનલ પર નવા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જો આજે આપણે વાત કરવાના છીએ sbhindustani comedy ચેનલના સ્ટાર એવા ભાવેશસિંહ વિશે, જેમને આપણે બધા khegarji તરીકે ઓળખીએ છીએ. તો આ વિડીયોમાં આપણે khegarjiની લાઇફસ્ટાઇલ, તેમનું રિયલ નામ, તેમની ફેમિલી, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમનું કાર કલેક્શન અને તેઓ મહિને કેટલા પૈસા કમાય છે, આ બધું જાણવા માટે વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. તો મિત્રો, વાત કરીએ khegarjiના રિયલ નામ વિશે, તો તેમનું રિયલ નામ છે ભાવેશસિંહ દરબાર. તેમનો જન્મ patan જિલ્લાના વામૈયા ગામમાં એક ખેડૂત પરિવારમાં થયો હતો. તો મિત્રો, વાત કરીએ તેમના ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પા અને તેમના દાદી સાથે તેઓ રહે છે. હવે આપણે વાત કરીશું તેમના લગ્ન વિશે. તો મિત્રો, khegarjiના લગ્ન થઈ ગયા છે અને તેમને એક દીકરી પણ છે. તો મિત્રો, khegarji તેમના મમ્મી પપ્પા, દાદા દાદી અને તેમની પત્ની અને એક દીકરી સાથે રહે છે. હવે આપણે વાત કરીશું કે khegarji પાસે કઈ કઈ ગાડીઓ છે. તો મિત્રો, khegarji પાસે વ્હાઇટ કલરનું R one five sport bike અને એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ khegarjiએ વ્હાઇટ કલરની થાર રોક્સ ગાડી ખરીદી હતી. વાત કરીએ તેમના લાઇફસ્ટાઇલ વિશે, તો khegarji ખૂબ જ હેલ્ધી અને તાકાતવર છે. તેમને જીમનો ખૂબ જ શોખ છે, એ તો તેમના શરીર પરથી તમને ખબર જ હશે. khegarjiનું યુટ્યુબ પર sbhindustani comedy account છે, જેમાં અઠ્યાવીસ લાખ સિત્તેર હજારની ફેમિલી બનાવી છે અને બીજું પણ એક એકાઉન્ટ છે જેનું નામ છે એસબી ફિટનેસ patan, જેમાં બે લાખ ચુમ્મોતેર હજારની ફેમિલી છે. તો મિત્રો, વાત કરીએ હવે તેમની ઇન્કમ વિશે, તો sbhindustani જે comedy ચેનલ છે તે ચેનલ પરના બધા જ વિડીયો પર મિલિયનમાં વ્યૂ આવે છે અને બીજી ચેનલ જે એસબી ફિટનેસ patan છે તે ચેનલ પર ચેલેન્જ વિડીયો મૂકવામાં આવે છે, તેમાં પણ ખૂબ જ સારા વ્યૂ આવે છે. તો મિત્રો, આ પરથી આપણે અંદાજ લગાવી શકીએ કે khegarji મહિને કેટલી ઇન્કમ મેળવતા હશે. તો મિત્રો, sbhindustani ટીમમાંથી તમને કોની comedy સૌથી વધારે ગમે છે એ કોમેન્ટ જરૂરથી કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ માહિતીગાર વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે.
ઠાકોર ફેમિલીની પરવાનગી લઈને કરવામાં આવ્યો છે. જય માતાજી, જય.
જય માતાજી, જય સદીમા.